બજરંગ બલીના ભગત ગણાતા અને એક સમયના કદાવર નેતા, જેઓ વાઘોડિયા વિધાનસભા પર છેલ્લા છ સાત ટર્મથી જીતતા આવ્યા, તેવા મધુભાઈ શ્રીવાસ્તવ અત્યારે એક્ટિવ મૂડમાં જોવા મળી રહ્યા છે. લોકસભાની ચૂંટણી તો આવી, પરંતુ વાઘોડિયા વિધાનસભા જ્યાં તેઓનો ગઢ ગણાતો હતો, લાસ્ટ ટાઈમ પાર્ટીએ ટિકિટ ના આપી, તેઓ સાઈડ પર થઈ ગયા, પરંતુ અત્યારે જ્યારે પેટા ચૂંટણી આવી ત્યારે સક્રિય જોવા મળી રહ્યા છે. મધુભાઈ શ્રીવાસ્તવ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીને જો કોઈ ટક્કર આપશે તેને પાછલા દરવાજે કે ખુલ્લેઆમ ટેકો કરવામાં આવશે. મિત્રો, મધુભાઈ શ્રીવાસ્તવ જેઓ અપક્ષ તરીકે ચૂંટણી લડ્યા, હાર મળી, સાથે હવે જ્યારે પેટા ચૂંટણી આવી ત્યારે કહી રહ્યા છે કે ભાજપને ટક્કર આપતા ઉમેદવારોને સીધો કે પછી પાછલા બારણે ટેકો કરીશ તેવી જાહેરાત કરી, પરંતુ તેમ મુજબ તેમ થયું નહીં તો વાઘોડિયા બેઠક પરથી ધારાસભ્ય સાથે સાંસદ સભ્ય તરીકેની ચૂંટણીમાં પણ ઊભા રહેશે તેવી તેઓ એક જાહેરાત કરી. મધુભાઈ શ્રીવાસ્તવ છ વખત ચૂંટણીમાં ચૂંટાઈ આવ્યા, એક સમયના બાહુબલી નેતા અત્યારે સાઈડ પર છે, પરંતુ પેટા ચૂંટણીમાં તેઓનો શું રોલ છે, એટલે કે વિધાનસભાની પેટા ચૂંટણીમાં તેઓનો શું રોલ છે, આગામી સમયમાં આપણને સૌને ખ્યાલ આવી જશે.